હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બાળકોના મનપસંદ એવા પાસ્તાની રેસીપી. પાસ્તાની રેસીપી છે તે હું તમારી સાથે એ રીતે શેર કરીશ કે તમને બનાવવામાં એકદમ સરળતા રહે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો પાસ્તા બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ચાલુ કરી લઈશ. તેના પર એક તપેલી રાખીશ અને તેમાં હું એક ગ્લાસ પાણી એડ કરીશ. પાણી છે તેને આપણે ઉકળવા દેશું. પાણીમાં આપણે થોડું મીઠું એડ કરીશું. તો પાણી ઉકળે એટલે હવે આપણે એમાં પાસ્તા એડ કરીશું. પાસ્તા છે તમારે જેટલા બનાવવા હોય એટલા અંદર એડ કરવાના છે. હવે આપણે 5 મિનિટ સુધી પાસ્તાને કૂક થવા દેશું. પાસ્તા જ્યાં સુધી કૂક થાય ત્યાં સુધી આપણે બાજુના ગેસ પર વઘાર કરી લઈએ. અહીંયા મેં 3 ડોકલી તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 3થી 4 કળી લસણ છે જે મેં ફોલી અને ઝીણું સમારી લીધું છે તે એડ કરીશું. લસણ હલકું ગુલાબી થાય એટલે અહીંયા એક નંગ ડુંગળી છે જે મેં ઝીણી સમારી લીધી છે તે એડ કરીશું. થોડું શિમલા મરચું છે જેને મેં સમારી લીધા છે તે એડ કરીશું. અને એક નંગ ટામેટું છે જે મેં ઝીણું સમારી લીધું છે તે એડ કરીશું.
બધું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો જ્યાં સુધી ડુંગળી, ટામેટું અને મરચું છે તે ચડે ત્યાં સુધી અહીંયા આપણે એક પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા પીઝા પાસ્તા જે સોસ આવે છે ટોમેટો, તે એડ કરીશું એક વાટકીમાં. જો તમારી પાસે આ ન હોય તો તમે ટોમેટો કેચઅપ એડ કરી શકો છો. અહીંયા મેં અડધી ચમચી જેવો તે એડ કર્યો છે. અને એમાં થોડી છે તે હું વેજ માયોનીઝ એડ કરીશ. અને આપણે એમાં થોડું ધાણા જીરું એડ કરીશું, થોડી હળદર પાવડર એડ કરીશું, થોડું લાલ મરચું એડ કરીશું. બધું એડ કરી અને આપણે એક ચમચી પાણી લઈ અને મિક્સ કરી લેશું. તેને એકદમ આ રીતે પેસ્ટ તૈયાર કરી લેશું. તો આપણા પાસ્તા છે તે ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને આ રીતે ગાળાવાળા વાસણમાં નીકાળી લેશું. હવે આપણે જે આ ડુંગળીવાળું મિશ્રણ છે તેમાં પાસ્તા એડ કરીશું. પાસ્તા એડ કરી અને આપણે જે આ પેસ્ટ બનાવી છે તે એડ કરી લેશું. અને બરાબર મિક્સ કરી લેશું. અને હવે આપણે આ રીતે જે પાસ્તા મસાલો આવે છે તે થોડો એડ કરી લેશું. જો આ મસાલો તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો.
આપણે આશરે 1 ચમચી જેવો એડ કરી લેશું અને ફરીથી બરાબર મિક્સ કરી લેશું. તો હવે આપણે 2 મિનિટ સુધી પાસ્તાને કૂક થવા દેશું. તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થોડી કોથમીર એડ કરી લેશું અને મિક્સ કરી અને ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે આપણા એકદમ સરળ રીતે પાસ્તા, જેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. તૈયાર છે બાળકોના મનપસંદ એવા પાસ્તા, જેને તમે આ રીતે ડ્રાય પણ બનાવી શકો છો કે પછી ટામેટો અને ડુંગળીની પેસ્ટ એડ કરી અને તેને ગ્રેવીવાળા પણ બનાવી શકો છો. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.